જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. થઈ ગયા છે ભાઈ ઉઠીને રેડી ને વિવેકભાઈ ફાઇનલી નીકળી ગયા છે રાજસ્થાન. તો આજે આપણે જાશું દુકાને અંજાર. હમણાં 3-4 દિવસ એ ભરશે ત્યાં સુધી આપણે અહીંયા જ રહીશું.
ચાય તું લે લે મોરો ખાતો મારો ડાવડમ
મમ્મી ચા લઈને આવી ગઈ છે, તો પહેલાં તો ચા પી નાખીએ.
અને તારું લઈ જવાની છે.
ઓકે ચલો, ચા રોટલી ખાઈશું. થઈ ગયું છે થોડુંક મોડું, તો જલ્દી નીકળી પડી જાઉં. ફટાફટ દઈ દે
લે
એટલે થાય દુકાન ભેગા.
તૈયાર જ પછી જો અમે પીધી, મેં પણ વિજય આવે ને તો રોટલી ખાય ભેગી, એટલે ગ્લાસમાં ચાય લઈ.
અભી મેરે કો લોગ બંધ કરના પડેગા ક્યોંકિ ખાના પડેગા.
ખાણા તો પડેગા હો.
મસ્ત જો હવે હે ને પાકવાની તૈયારી હે. હજી બધા નથી પાકા, હાથ વખરા થયા હે એટલે.
અધ વખરા થવું જાવ પછી તમે એને પહોંચ્યા છો વિજયભાઈ.
જાંબુ આવવાની તૈયાર થઈ ગઈ છે બાપુજી.
જેને ખાવો હોય સ્પેશિયલ શોખ હોય એને કઈ બોલી દેજો તો લેતો આવીશ.
હા કેજો જેને ખાવા હોય એને.
અને આજે આ છે હો,
ખરી બા
મારો દૂધનું કામ આવે વિજય.
શું પેક કર જલ્દી, હાલ મોડું થઈ ગયું. તો ગાઈસ આજે આપણી મુલાકાતે આવ્યા છે વિરાટ કોહલીના નાના ભાઈ એવા પ્રિન્સ કોહલી.
શું છે Viju mata?
કેમ છે ભાઈ, મજામાં?
મજા જ હોય ને આમ. કપ છે આપણી પાસે કપ. આ ભાઈ કહેતા હતા ને બ્લોગમાં એકમાં કે કોહલી કપ જીતે તો આમ કરી નાખું ને તેમ કરી નાખું. ઈ ભાઈ બોલો.
અંજારનો જે ભીખાભાઈ દાબેલી વાળા ફેમસ થયા છે એ આ ભાઈના લીધે થયા છે.
ના ના ભાઈ.
તું
ભાઈ શું કહેશો બેંગ્લોરની જીત?
અમે ખપે ત્યારે ટાઈમ જાય. ભીખાભાઈ અગર પ્રિન્સ નું નામ લઈ લે, ભીખાભાઈ ઓન જસ્ટ ફોર અમને દાબેલી આપી દે.
બેંગ્લોર વિશે તમે શું કહેશો? બેંગ્લોર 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 નું કેવું કઈ
બેંગ્લોરની વાત નથી, ભીખાભાઈની ને પ્રિન્સભાઈની વાત થાય. એ તમે કોહલીના પડવા નથી દેતા, તમે એના નાના.
બોલ બોલ.
તમે ભાઈ રોહિત શર્માનો તમે ક્યાં પડવા દો?
અમે તો રોહિતના, અમે ક્યાં ભાઈ એવા ચાહક, અમે મુંબઈ ઇન્ડિયન્સના ચાહક.
તમે ઢસડાઈ જાઓ, તમે ઢસડાઈ જાઓ. મુંબઈના 11 જણા નામ બોલ. ચાલુ બ્લોગે નામ બોલ, નામ બોલ.
રોહિત એક જ કાફી હે, રોહિત વન એન્ડ ઓનલી.
હા હા નામ બોલ.
નામ નથી આવડતા. મુંબઈ
તું આરસીબી ને બોલ નાખ, બરાબર?
આને ફેન ના કહેવાય.
આરસીબી ને 15 બોલું, શું કરવો, શું કરસ?
હા બોલ, નાસ્તો મારે ખબર હો.
પાકો ને
હા પાકો પાકો.
જો Virat Kohli, Philip Salt, Devdutt Padikkal, Mayank, Philip Salt.
Phil shot નહીં, ફિલ નહીં, હરકો નામ બોલ.
આ પાણી સર્ચ કર.
ફિલિપ શોટ આવે. હા ના શરત હારું ગો ભાઈ.
ફિલિપ નથી, ફિલ જ છે. ફિલ હે કા
આ પર તોય લેખાવ ગયા
આ કાણ બોલ્યો?
ફિલ સોલ્ટ ના.
ફિલશીપ બોલ્યો. નામ બોલો મેડમ.
ચેમ્પિયન લીગમાં ફાઇનલમાં કેટલી વાર ગઈ આરસીબી?
હા
બે વાર.
બતાડ કહીએ કે બતાવો.
ધોની કેટલી વાર જીત્યો અહીંયા? મને વર્ષ વર્ષ લેખાવતા.
બે વાર, બે વાર, બે વાર.
ખોટી ટસલ કરવાની થતી નથી.
આઈપીએલ કપ કયા કયા વર્ષે જીત્યો અહીંયા આવતા?
આઈપીએલ કપ ધોની 10, 11, પછી 18, 21, 23.
હા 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 જો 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 જો.
લે આવો રામજીભાઈ આવો, કેમ છો?
મારા મામાનો છોકરો, મામા વાળાનો. હા, સમાધાન હોરો.
રામજીભાઈ, આજે તમે અંજારની મુલાકાતે આવ્યા હો, શું કરવા આવ્યા?
ખરીદી કરવા આવે ભાઈ.
શેની ખરીદી?
આ કોઈ ચોપડા, કોઈ નોટબુક, ચંપલ વગેરે.
હજી ભણો તમે?
હા, અમે હજી ભણીએ હો. અમે ન ભણીએ, અમારા છોકરા ભણે, પણ ભણવો તો પડે ભાઈ.
ના, કઈ ભણે છોકરા?
છોકરો 12મામાં આવ્યો.
બોર્ડિંગમાં મૂક્યો?
બોર્ડિંગમાં.
વાળે વાહ,
બોર્ડિંગમાં આપણી સમાજની રીતે સારી છે. આપણી સમાજમાં આપણે મોકલવું પડે.
સમાજ જ કામ આવે ને.
હા, સમાજ જ કામ આવે.
ના ના, બરોબર હે, બોર્ડિંગમાં જ મુકાય, સોરો પાકો થાય.
બોર્ડિંગમાં જા પાકો તારે શીખવા મળે કાંઈક સામાજિક રીતે બધું જાણવા જડે.
શું હે તમારા સુપુત્ર નામ શું હે?
કરણભાઈ.
કરણભાઈ. હા,
એ કરણભાઈ, ચાય પીવી?
કરણભાઈ ચાય આપી દો. કરણભાઈ ના પિતાજીને ચાય આપી દો. કરણભાઈ બોર્ડિંગમાં જાય.
કેટલા 2.5 રૂપિયા વાળી ચાય છે કે 5 રૂપિયા વાળી? પેલા આ કપલી નાની છે બહુ.
2.5 રૂપિયાની હે.
હા, 2.5 રૂપિયાની ચાય.
કેવી લાગી તમને ચાય? કેવી લાગી?
ખાંડ ઓછી છે ચાયમાં
એમ મફત નહીં તો તમે ઉકા કાઢો.
તોય.
તો હવે અમે જઈએ છીએ ભાઈ આના તૃષાલભાઈના નાના ભાઈ ભાવિકભાઈનું એડમિશન કરાવવા માટે બોર્ડિંગમાં. પોતે હાજર હે નહીં તો એડમિશન કરાવવા જવું પડશે. બોલો. આ હા હા હા, અહીંયા ભાઈ મેં 1.5 વર્ષ કાઢે આ બધી ઝેરોક્ષ પેપર બધા આવી ગયા ભાઈ એડમિશન કરાવવા માટે. અમે એને ક્યાંથી ટપતા ખબર છે? એક તો જો આ ખૂણામાંથી ટપતા,
એક પાસે બીજો ખૂણો હે.
હા, એક આ શાળા નંબર 14 પાછળ અહીંયા બાથરૂમ પાછળથી ટપતા, એક આ બોર્ડિંગમાં આ એક ખૂણો ઉમાંથી ટપતા. એટલે એમ ટપ્યા છે યાર. હવે આને એડમિશન કરાવી લઈ ફટાફટ. બાકી આ બોર્ડિંગ તો બોર્ડિંગ યાર, આહિર બોર્ડિંગ. આ સ્કૂલે, આ હોસ્ટેલે. આ અહીંયા મેચ રમી રમીને અહીંયા જ આપણે પાક્યા અહીં ક્રિકેટમાંથી.
પણ સતરંગી શર્ટ પહેરીએ મને એમ કે ખબર છે, પેલા હું કહી દઉં મારો કે ના પેલા કહી દઉં.
મેં ભાઈ લાસ્ટ વ્લોગમાં લખ્યું હતું કે હવેથી આ ભાઈ નહીં પહેરે, પણ પાછો આ સતરંગો શર્ટ પહેરી આવ્યો હે. બાપા એને આજે હાજરમાં નથી, નકા એના બાપાને કહે તું કે ભાઈ આ ઉતરાવો અને તમારો પડ્યો કોઈ સઠીનો શર્ટ
એમનો એ પ્રિય શર્ટ છે પપ્પાનો, એટલે એ ભાઈ અત્યારે પહેરે છે.
તારે પ્રિય હોય પણ કેટલા વર્ષ હોય? 10 વર્ષ તો ના હોય ને.
હજી 10 વર્ષ હલાવશે, છોકરાઓ આવશે ત્યાં સુધી હલાવશે.
હે,
એની છઠ્ઠીમાં ઉતારશે એ ભાઈ.
આને ભલે પહેર્યું ને છોરાને એમ કહીએ હવે ના પહેરાય.
હા, એન છોકરાની
પહેરાવશે છોરાને
ગંજી પહેરેલી છે, આની ગંજી બનાવી
છોકરાને પહેરાવશે. આની ગંજી બનાવશે એના માપની.
તો 10 ના બદામ આપો તો
કાલે આવજો બેટા, એક્સપાયર થઈ ગયા, કાલે આવજો.
બે ને યાર. અત્યારે થોડોક મગજ નીકળી પાછો આવીએ ને બદામ ખાઉં તો.
બદામ ખાવાથી ભૂખ થાય.
અખરોટ ખાવાથી મગા યાર.
ઘણા વર્ષો પછી ફાઇનલી આજે અર્જણભાઈના કુપુત્ર એવા વિકાસભાઈ
ડાંગર કુપુત્ર નહીં, સુપુત્ર.
આવી ગયા છે.
કપાત.
આવડ્યું નતું કહેવાનું. હા હા, એટલે બધું એ પણ કહેતો તો હું નથી જે હતું એમ ખરાબ ના લાગે એવું કીધું મેં.
હા, પછી
તમે તો હા,
બધું સાચું ના બોલાય.
એમની તમારી ગાડીઓ કેટલી હાલે?
અમારી 10 ગાડી હાલે,
હમણાંમાં ભાઈ આ વિકાસ પોતે મીઠામાં હાલે હેર્યો.
ગાડી પોતે 10 ગાડી.
10 ગાડી હોય, ખાલી મેનેજમેન્ટ કરવાનું.
હમણાં પગાર આવ્યો ને કઈક 12 કે જે પગાર આવ્યો ને તારે
હમણાં
બહાર નહીં. મેં
હમણાં તો
બે મહિને
હકીકત મને
હમણાં કહેતો હતો ને કે મારે ખાત
2 મહિને 12,000 ભાઈનો પગાર હે ને મીઠામાં ગાડી હલાવે ભાઈ, એટલા માટે હમણાં આપણી સાથે દેખાતો નથી કે બહારની બરીએ ભાઈ.
તને શું લાગે?
મને તો બે લાગે.
તો બસ પછી તો બે મરી ગઈ.
તો હવે એ ઘણા ટાઈમ પછી ભેગો થયો તો ભાઈ એ કે હું તમને બધાને કોફી પાઉં. મેં કીધું કોફી નથી પીવી ભાઈ, ચાય પીવડાવી દે ખાલી, એટલે હાલ છે.
પણ અમુક હોય ને, અમુક માણસોને કોફી પીવી હોય ને,
આજ બપોરે પીઝા મંગાયા, પૈસા વધી ગયા એની.
હે હે
આજ બપોરે પીઝા મંગાયા,
હા ભાઈ, એ કે પીઝા ખાવા, મેં ગાંડા ખા, તારાથી માથે શું.
પછી ચોક બાર આવી નહીં તારી.
તો ભાઈ મિસ્ટેક થઈ ગઈ અમારી, 2 મહિને બહાર નથી આવતા, એક મહિને જ 12,000 આવે. એટલે પીઝા બીઝા ને બધી સેન્ડવિચ બેન્ડવિચ બધું ખવડાવે બધા. તમને શું ખવડાવે જગદીશભાઈ?
એ બાયડીને હાથનું ખાવા ગયા હતા.
ઈ સાચું બાકી.
હાઈકોર્ટ નો ઓર્ડર આવે જવું પડે ને ભાઈ.
હા, હાઈકોર્ટ પાછી બહુ તાકાત વાળે અહીંયા તો, એટલે જવું જ પડે. મોઢું યો ખાલી તમે હાઈકોર્ટ નું નામ આવે ને એટલે
શરમાવી નાખે મસ્ત. મોટું નહીં જોવા છે કે
આમ કેમ કરે મને?
હાઈકોર્ટ નું નામ આવે ને એટલે અંદર અંદર આમ આમ થાય.
હા જગદીશભાઈ મજા આવતી છે. આવા એની વાર ઓછી ચાલો, જગદીશ વાળો વારો આવી ગયો.
ના ના થાય એમાં શું જગદીશભાઈ બધાને હોય.
એમ નહીં ક્યાં પીઝા, એમની ક્યાં પીઝાની વાત હોય, જગદીશભાઈ પર આવી ગયું બધું.
તો ભાઈ હવે એમ ચાય પીવે હશે. ચલો વધારે નથી ઉડાડીએ પછી તો બધા એમ કહે કે ઉડાડે રાખો. હા વાળા થાય ને યાર અમારા કા જગદીશભાઈ?
વળી
તું રહી ગયો ને
શેમાં
વૈશાખી
આ તો કરી લીધું તો.
રહો ગઈ એમાંથી એક તો છે.
હા ઈ હે ભાઈ, એનો મને દુઃખ થયો એક.
તો આવતા વૈશાખે. હા આવે વૈશાખ.
અમે રજામાં
હા બધા રજામાં જ છે.
હા, તારા તરફ આનું ખાસ કરીને લેજે, આજે બધાને ખવડાવે છે પ્રેમ.
પહોંચ્યો તો કરે
પછી
શું કરો
આરામ.
એટલી વાર માર ક્યાં ગયા તા? કે
ક્યાંય નહીં જવાનું તો બીમાર છે મેં પણ
જૂનું શર્ટ પહેર્યો કે નવો શર્ટ? એટલે મેં આજ કંઈક અલગ અલગ થયું હતું.
ભજન સાંભળાઈ જાવ.
ક્યાં ક્યાં ભજન?
બીમાર.
હાલો
હા, ફરતા ફરતા
ભજન છે.
જાવ હે પાકો ફાઇનલ તો હાલો જાતા ભાઈ ભજન હા ભરતા.
આવો.
પપ્પા ને ભજન નો રસ બહુ હે.
ખબર તો.
કલાકાર કોણ છે?
શું છે કલાક? નક્કી થઈ ગયું છે ભાઈ, અમારું જાય છે એમ ભજનમાં, ભજન સાંભળવા માટે.
ભજન જાવ હાચી.
આપણને તો ખબર પડે નહીં, સાંભળશું.
હમણાં ભણશે હાલ વિજય એટલે જ.
સામે કાકા જે બોલશે એ આપણે સાંભળશું.
હોવે.
હા, બુધાલાલ ઘરસી લીધે નીકળશું.
હા, સરકારી. હા. હાય હાય, આપણા બે હાથમાં મકાની છે ને, આ ખાલ આપજે ભાઈ. જય હો, એ આપજે. ઊભી પ્રજાની નારી એવી લક્ષ્મી.